શહેરમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થઈ ચૂકી છે બપોરે એક વાગે વિશ્વામિત્રીથી પાણી ઓવરફ્લો થઈને સીધું જ રહેઠાણ વિસ્તારોમાં પ્રવેશ્યું છે બધા માર્ગો નહેરની જેમ દેખાઈ રહ્યા છે જયનગરની દીપક શાહે જણાવ્યું હતું કે ગાય સર્કલ ખાતે આવેલા શંખેશ્વર પાશર્વનાથ ભગવાનના જીનાલયમાં પણ પાણી કેમ્પસમાં પ્રવેશ્યું છે ભોજનશાળામાં પણ પાણી ખૂબ ઝડપથી અંદર આવી રહ્યું છે સંઘના પ્રમુખ તથા કાર્યકર્તાઓ રેતીના ટ્રેક્ટર મંગાવીને બંને બાજુ આળસ ઊભી કરી પાણી રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે જેથી પાણી નીચે પ્રવેશતું અટકે પોલીસે ગાય સર્કલથી આગળ જવાનો રસ્તો બંધ કરી દીધો છે અને પાણી દર કલાકે બે ઇંચ વધતું હોય તેવું લાગી રહ્યું છે જેન સાધુ સાધવી ભગવંતો આ વરસાદના કાચા પાણીમાં પગ મૂકી ગોચરી વહોરવા માટે જઈ શકે નહીં તેથી આજુબાજુના જૈન કુટુંબો મહારાજ સાહેબ તથા ભગવંતોને ભક્તિનો લાભ રહ્યા છે પ્રમુખ હિંમતભાઈ ટ્રસ્ટી પ્રશાંતભાઈ જેઆરડી શાહ તથા યુવા કાર્યકરો આ વરસાદ અને પૂરની સ્થિતિમાં સાધુ સાધ્વી ભગવંતો તથા દેરાસરની જાળવણી કરવા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે અત્યારે અલકાપુરી ખાતે જે ગાય સર્કલ છે જ્યાં જૈન દેરાસર છે જૈન ઉપાશ્રય છે આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગર સુરેશ્વરજી મહારાજા એમના આદિ ઠાણા અહીંયા અત્રે બિરાજમાન છે તમે જોઈ શકો છો આખો રોડ બ્લોક થઈ ગયો છે પાણી અંદર દેરાસરની અંદર ઉતરી રહ્યું છે જે ભોજન શાળા છે આંબેર શાળા છે એની અંદર પણ પાણી ખૂબ સ્પીડમાં અંદર બેઝમેન્ટમાં જઈ રહ્યું છે સંઘના જે કાર્યકર્તાઓ છે ટ્રસ્ટીઓ છે પ્રશાંતભાઈ હિંમતભાઈ પ્રમુખ અને એલેશભાઈથી માંડીને બધા કાર્યકર્તાઓ પણ આ પાણી અંદર વધારે જતું રોકવા માટે પ્રયાસ કરી રહ્યા છે રેતી મંગાવી છે એને નાખી રહ્યા છે દરેક લોકો પોતપોતાની રીતે પ્રયાસ કરી રહ્યા છે કેમકે દેરાસરની અંદર પણ પાણી ખૂબ મોટા પ્રમાણમાં ઘૂસી રહ્યા છે કેમ કે બાજુમાં જ જે વિશ્વામિત્રી નદી છે એ આખી ફ્લડેડ થઈને સીધું જ પાણી ગાય સર્કલ ખાતે આવી રહ્યું છે અમે તમને આ લાઈવ દ્રશ્યો ગાય સર્કલના અત્યારે આ બાર વાગે તમને દેખાડી રહ્યા છે તમે જોઈ શકો છો સાધુ સાધવી ભગવંતો માટે ગોચરી માટેની પણ જે સંઘના સ્વયંસેવકો છે જેમના કાર્યકર્તાઓ છે એવો ગોચરી માટેની પણ સુંદર અલગથી ઉપર સ્ટેજ ઉપર ચડાવીને આખી વ્યવસ્થા કરી રહ્યા છે અને આ પ્રકારનો અત્યારે નજારો છે